નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચારના માહિતીવાળા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અત્યારના સૌથી મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો કોરોના કરતા વધુ ખતરનાક વાયરસ, સમગ્ર વિશ્વની અંદર હાહાકાર મચાવનાર કોરોનાના રોગચાળાના ભયાનક દ્રશ્યો આજે પણ આપણી નજર સમક્ષ હજુ તાજા જ છે. અને આ બધાની વચ્ચે ફરી એકવાર ચીનની અંદર કોરોનાની સમાન એક નવો વાયરસ ફાટી નીકળ્યો છે અને જેનું નામ હ્યુમન મેટાપ્યુમો વાયરસ છે. ઘણા મીડિયાના અહેવાલો દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે આ રોગના કારણે ચીનની અંદર હોસ્પિટલો ભરાઈ ગઈ છે અને મૃતદેહના પણ હવેથી ઢગલા થતા જોવા મળી ચૂક્યા છે. આવી સ્થિતિની અંદર સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે શું બીજી બાજુ કોરોના જેવી મહામારી હવે વિશ્વના અનેક વિસ્તારોની અંદર ફેલાઈ શકે છે? હવેથી નવો વાયરસ જેનું નામ એચ એમ પીવી વાયરસ છે તે કોરોનાથી કેટલો અલગ છે અને શિયાળાની ઋતુ સાથે તેનો કોઈ સંબંધ છે કે નહીં તેની પણ સંપૂર્ણ વિગત જાહેર કરવામાં આવી છે. જેમાં મેટાપ્યુમો વાયરસને લઈને શું કહેવામાં આવી રહ્યું છે, શું છે આ વાયરસ? તો એચ એમ પીવી એ આરએનએ વાયરસ છે જે ન્યુમોવિરિડે પરિવારના મેટાપ્યુમો વાયરસ વર્ગનો એક જ વાયરસ છે. તેની શોધ બે હજાર ને એકની અંદર ડચ સંશોધક દ્વારા પ્રથમ વખત શોધવામાં આવ્યો હતો. તે જ વાયરસ પરિવારમાંથી આવે છે જે ન્યુમોનિયાનું પણ કારણ બને છે. એટલે કે ન્યુમોનિયાના કારણે જે પણ રોગો થતા હોય છે તેવા જ આ નવા વાયરસના રોગો અને લક્ષણો જોવા મળતા હોય છે. તો આનાથી થતા ચેપની ઉપર અને નીચેના શ્વસન સંબંધી રોગો થઈ શકે છે. એટલે કે નાક દ્વારા તમે જે શ્વાસ લ્યો છો તેના દ્વારા આ નવો વાયરસ છે જે તમારા શરીરની અંદર પ્રવેશ કરે છે. સ્વાસ્થ્ય વિશેષજ્ઞોનું કહેવું છે કે આ એક સામાન્ય શ્વસન રોગ છે જે સમગ્ર વિશ્વની અંદર ફેલાયો છે. બાળકો, વૃદ્ધો અને નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકોની અંદર આ નવા વાયરસનું જોખમ સૌથી વધારે છે. તેના લક્ષણો મોટા ભાગના કોરોના જેવા જ લક્ષણો જોવા મળે છે. એટલે કે કોરોનાની અંદર જેમ તમને ચેપ લાગતો હતો તેવી જ રીતે આ નવા હ્યુમન મેટાપ્યોમા નામના વાયરસની અંદર પણ તમને ચેપ લાગી શકે છે. આ વાયરસ કોરોનાથી કેટલો અલગ છે તેની માહિતી મેળવીએ અને આ વાયરસના લક્ષણો શું છે તેની પર નજર કરીએ તો કોરોના વાયરસની સમાન જ રીતે હાઈ ફીવર થવા મળે છે. એટલે કે તમારું ફીવર છે જે વધી જાય છે, ઉધરસ આવવા મળે છે, શ્વાસ લેવાની અંદર તકલીફ અને થાક લાગવા જેવા લક્ષણો તમને સામાન્ય રીતે જોવા મળી શકે છે. જ્યારે હ્યુમન મેટાપ્યોમો વાયરસની અંદર શરદી, ઉધરસ, ગળાની અંદર ખરાશ, ઉધરસ ગળાની અંદર ખરાશ જેવા લક્ષણો નવા વાયરસની અંદર, જેમાં હ્યુમન મેટાપ્યોમા મ્યુટોપેમા છે. આ નવા વાયરસની અંદર શરદી, ઉધરસ, ગળાની અંદર ખરાશ, ઉધરસ જેવા અનેક પ્રકારના લક્ષણો છે જે પણ આ નવા વાયરસની અંદર જોવા મળે છે. શું એચ એમ પીવી વાયરસને શિયાળાની સાથે કોઈ સંબંધ છે કે નહીં તેની ઉપર નજર કરીએ તો શિયાળાની મોસમની અંદર માનવ મેટાપ્યુમો વાયરસથી ચેપ સાથે જોડાઈ શકે છે, કારણ કે આ ઋતુની અંદર વાયરસ ફેલાવાની સંભાવના સૌથી વધારે છે. આ સિવાય શિયાળાની ઋતુની અંદર લોકોની રોગ પ્રતિકારક શક્તિ છે જે પણ નબળી પડી જતી હોય છે, જેના કારણે આ ઋતુની અંદર શરદી, ખાંસી અને શરદી જેવા સામાન્ય લક્ષણો જોવા મળતા હોય છે, જેના કારણે આ વાયરસનું જોખમ વધારે લોકોની અંદર અસર કરી શકે છે તેવું પણ પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. અને કોરોના બાદ ફરી એકવાર એક નવો વાયરસ ચીનની અંદર હાહાકાર મચાવતો જોવા મળી રહ્યો છે અને જેના કારણે ચીનની અંદર અત્યાર સુધીની અંદર એકસો સિત્તેરથી વધુ લોકોના નવો વાયરસ કે જેનું હ્યુમન મેટોપ્યોમા નામનો વાયરસ છે, જેના કારણે એકસો સિત્તેરથી વધુ લોકોના મોત ચીનની અંદર નીપજી ચૂક્યા છે. તો એ ઉપરાંત વાહન ચાલકો માટે ખાસ અને કામના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારના રોડ અને ટ્રાન્સપોર્ટ વિભાગની એપ દ્વારા એક દેશ એક ચલણ સિસ્ટમ લાગુ કરવા તરફ સરકાર હાલ આગળ કામ કરી રહી છે અને માર્ચ મહિના સુધીની અંદર ગુજરાતની અંદર આ નવો નિયમ પણ લાગુ થઈ શકે છે, જેમાં સીસીટીવીની મદદથી તમારું ચલણ બનશે અને તે જ તમારા મોબાઈલ નંબર અથવા તો એડ્રેસ ઉપર જતું રહેશે. નેવું દિવસ સુધી ચલણ ભરવાનો સમય આપવામાં આવશે અને નેવું દિવસ બાદ આપોઆપ તમારો કેસ વર્ચ્યુઅલ રીતે કોર્ટની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. અન્ય રાજ્યની અંદર કોઈ પણ નિયમ ભંગ કર્યો હશે તો પણ તમારો મેમો સીધી રીતે એટલે કે એક એપ્લિકેશનની મદદથી તમારા મોબાઈલ નંબર ઉપર અથવા તો તમારા એડ્રેસ ઉપર મોકલવામાં આવશે અને જે પણ તમને દંડ કરવામાં આવ્યો હોય તે તમારે નેવું દિવસની અંદર ભરવાનો રહેશે અને જો તમે નેવું દિવસની અંદર આ દંડ નહીં ભરો તો તમારી ઉપર કોર્ટ કેસ કરવામાં આવશે અને જે બાદ તમારી ઉપર સરકાર દ્વારા કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. એટલા માટે આગામી સમયની અંદર સરકાર દ્વારા આ નવો નિયમ કે જે એક ચલણ એક સિસ્ટમ લાગુ કરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો રાજ્ય સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી રહેલી છે. રાજ્યના દિવ્યાંગોને મદદરૂપ થવા માટે રાજ્ય સરકાર અનેકવિધ નવતર પગલાં ભરી રહી છે અને જેના ભાગરૂપે રાજ્ય સરકાર દિવ્યાંગોને સહાયરૂપ થવા માટે જીએસઆરટીસીની તમામ બસો રાજ્ય બહાર મુસાફરી દરમિયાન બસ રૂટના રાજ્ય બહાર આવેલા છેલ્લા સ્ટેશન સુધી વિનામૂલ્યે મુસાફરી યોજનાનો લાભ આપવા માટે મહત્વપૂર્ણ નિર્ણય પણ કરેલો છે, જેના કારણે ત્રણ પોઈન્ટ અઢાર લાખ દિવ્યાંગ બસ પાસ ધારકોને લાભ થવાનો છે અને રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડનું ભારણ વધવાનું છે. અને જીએસઆરટીસીની તમામ બસો છે કે જે રાજ્યની બહાર એકસો ને આડત્રીસ બસો અત્યારે દોડાવવામાં આવી રહી છે, જેની અંદર દિવ્યાંગોને વિનામૂલ્યે અત્યારે મુસાફરી કરી શકશે. એટલે કે એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર જ્યારે દિવ્યાંગો જાય છે ત્યારે એને ટિકિટ લેવી પડશે નહીં, તેવો પણ મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવેલો છે.
તે ઉપરાંત વિશ્વની અંદર ડીઝલનું સંકટ ઊભું થાય તેવું પણ જોવા મળી રહેલું છે. સમગ્ર વિશ્વની અંદર અર્થવ્યવસ્થાને ગતિ પ્રદાન કરવા માટે ડીઝલથી વધુ કોઈ પણ ઈંધણની જરૂર પડતી નથી, ત્યારે રિફાઇનિંગની ક્ષમતાની અંદર ઘટાડો થયેલો છે. ડીઝલની સપ્લાયની અંદર તંગી હોવાના કારણે દુનિયાની અંદર એનર્જી માર્કેટની અંદર આવનાર મહિનાની અંદર ડીઝલનું સંકટ સર્જાય તેવી શક્યતાઓ જોવા મળી છે. અને ડીઝલની અંદર ડીઝલની જે માર્કેટ છે જેની અંદર કટોકટીના કારણે તેના ભાવની અંદર પણ ધરખમ વધારો થવાની ધારણાઓ મૂકવામાં આવી છે. અને ક્રૂડને પેટ્રોલ અને ડીઝલની અંદર રિફાઇનિંગ કરવું છે જે અત્યારે ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે, જેના કારણે આવનાર સમયની અંદર ડીઝલનું સંકટ ઊભું થાય તેવું પણ કહેવામાં આવી રહેલું છે. દૂધના ભાવની અંદર ફરી એકવાર વધારો થવાનો છે. આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીના રિપોર્ટ મુજબ દૂધની ખરીદ કિંમતની અંદર સતત વૃદ્ધિના કારણે ડેરી કંપનીઓએ પણ પાછલા દસ મહિનાની અંદર દૂધની કિંમતની અંદર આઠથી દસ ટકાની વૃદ્ધિ કરી છે. જ્યારે વૈશ્વિક સ્તર ઉપર દૂધથી બનેલા પાવડરની કિંમતની અંદર વાર્ષિક આધાર ઉપર ઓછી થઈ ગઈ છે. તો દૂધની કિંમતની અંદર વૃદ્ધિનું મુખ્ય કારણ પશુઓનો જે ઘાસચારો છે તેની કિંમતની અંદર વધારો છે. તેનાથી કંપનીઓને પણ આવતા વર્ષની અંદર કે બીજા છ માસની અંદર ફરી એકવાર વધારો કરી શકે છે. એટલે કે આવતા દિવસોની અંદર દૂધના ભાવની અંદર વધારો થઈ શકે છે, કારણ કે પશુઓનો જે ઘાસચારો છે જે ખૂબ જ મોંઘો થઈ રહ્યો છે અને જેની અસર દૂધના ભાવ ઉપર હવે જોવા મળવાની છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં નજર કરીએ તો છોકરીઓ માટે પણ કેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવી રહેલો છે. ગર્ભાશયનું કેન્સર એ ભારતીય મહિલાઓનું બીજું સૌથી મોટું કેન્સર છે અને તે મોતનું પણ એક સૌથી મોટું કારણ છે. આવી સ્થિતિની અંદર ભાવિ માતાઓને સુરક્ષિત રાખવા માટે કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. તેને અટકાવવા માટે સ્કૂલોની અંદર નવથી ચૌદ વર્ષની છોકરીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવાની યોજના બનાવવામાં આવી રહી છે. એક અભિયાન અંતર્ગત રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર માર્ગદર્શિકા આપવા અને નિર્ણય લેવા માટે પણ આદેશો આપવામાં આવી રહેલા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં નજર કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા પણ મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે. દેશની અંદર ગ્રીન હાઇડ્રોજનને લઈને કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પીએમ મોદીની અધ્યક્ષતાની અંદર મળેલી એક બેઠકની અંદર નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશનને મંજૂરી મળી ગઈ છે અને હવે દર વર્ષે પચાસ લાખ ટન ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન થશે. ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદન ઉપર સત્તર હજાર ચારસો ને નેવું કરોડ રૂપિયાનું પ્રોત્સાહન આપવામાં આવશે. આ મિશનથી આઠ લાખ કરોડનું સીધું રોકાણ થશે અને છ લાખ નોકરીઓનું પણ સર્જન થશે, જેવી પણ માહિતી હાલ આપવામાં આવી રહી છે. તો એ સાથે જ પીએમ કિસાનનો હપ્તો પરત લેવામાં આવશે. કેન્દ્ર સરકારે બિહારના એક્યાસી હજાર પાંચસો ને પંચાણું અપાત્ર ખેડૂતોને પીએમ કિસાન યોજનામાંથી બાકાત રાખ્યા છે, જેઓ પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા હતા. આ સાથે જ તેની રિકવરીની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. જો કોઈ વ્યક્તિ આવકવેરા ચૂકવે છે અથવા તો અગાઉ અથવા હાલની અંદર બંધારણીય પદ ધરાવે છે અને ડોક્ટર, એન્જિનિયર, વકીલ, સીએ વગેરે છે, તો તેમને આ યોજનાનો લાભ મળી શકશે નહીં. જો કોઈ વ્યક્તિ આ યોજનાનો લાભ ખોટી રીતે લે છે તો સરકાર તેમની પાસેથી પૈસા વસૂલ કરી શકે છે. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે તમામ યોજનાઓ માટે જે નિયમો છે અને જે શરતો છે જેનું સંપૂર્ણપણે પાલન કરવું પડશે, જે બાદ જ પીએમ કિસાન યોજનાનો હપ્તો તમે મેળવી શકો છો. અને અપાત્ર તમે જણાશો એટલે કે તમે નિયમો અને શરતોનું બરાબર રીતે પાલન નહીં કરો અને એ પાત્રતાની અંદર નહીં આવતા હોય તો સરકાર તમારી પાસેથી પણ જે તમારા ખાતાની અંદર બબ્બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે જે પણ પરત લેવા માટે આદેશ જારી કરી શકે છે. ત્યારબાદના જરૂરી સમાચારની માહિતી મેળવીએ તો આરટીઓ દ્વારા ગેરરીતિને અટકાવવા માટે મોટું પગલું ભરવામાં આવ્યું છે. આરટીઓમાં હવે કોઈ ગેરરીતિ નહીં આચરી શકે. આરટીઓ પણ બોડી હોર્ન કેમેરાથી સજ્જ થશે અને બોડી હોર્ન કેમેરા એક નાનું ઉપકરણ છે અને તે ખંભા પાસે યુનિફોર્મ ઉપર ફિટ કરવામાં આવે છે અને આ કેમેરાની અંદર એક લેન્સ છે જેને ચારેય દિશાની અંદર ફેરવી શકાય છે, એટલે કે રેકોર્ડિંગ કોઈ પણ એંગલથી કરી શકાય છે. એક કેમેરાની અંદાજિત કિંમત પચીસ હજાર રૂપિયા છે. કેમેરાની અંદર ડેટા પંદર દિવસ સુધી સ્ટોર કરી શકાય છે અને ડ્રાઇવિંગ ટ્રેક ઉપર કર્મચારીઓને બોડી હોર્ન કેમેરા લગાડવામાં આવશે, જેથી કરીને કોઈ પણ કર્મચારી ખોટું કામ ના કરી શકે. એ ઉપરાંત દંડ વસૂલવાની શાખાની અંદર કર્મચારીઓની અંદર પણ બોડી હોર્ન કેમેરા લગાડવામાં આવશે. વાહનોના ફિટમેન્ટ ચકાસણી કરતા કર્મચારીઓ પણ બોડી હોર્ન કેમેરા પહેરશે. કેમેરાથી ઉચ્ચ અધિકારીઓ પર સીધી નજર રાખવામાં આવશે, જેના કારણે આરટીઓની અંદર જે પણ લોકો ગેરરીતિ કરશે જેને દંડ અને સજા પણ ફટકારવામાં આવશે. ત્યારબાદના સમાચારની અંદર આગળ વધીએ તો ખેડૂતો માટે પણ સારા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે પીએમ કુસુમ યોજનાને વધુ ત્રણ વર્ષ માટે લંબાવી છે. હવે ખેડૂતો માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારની અંદર સોલાર પાવર પ્લાન્ટ સ્થાપવામાં આવે છે. સોલાર પાવર પ્લાન્ટની મદદથી ખેડૂતો મફત વીજળીનો લાભ લઈ શકે છે. યોજનાનો ઉદ્દેશ વર્ષ બે હજાર બાવીસ સુધીની અંદર ત્રીસ હજારને આઠસો મેગાવોટની વધારાની સૌર ક્ષમતા હાંસલ કરવાનો છે, જે જોતા સરકાર દ્વારા આગામી વર્ષ એટલે કે બે હજાર છવ્વીસ સુધી આ યોજનાને લંબાવવા માટેનો સરકાર દ્વારા ખેડૂતોના હિતની અંદર મોટો નિર્ણય પણ લેવામાં આવેલો છે. પચાસ હજાર રૂપિયાની મફત સહાય આપવામાં આવે છે. રાજ્યના માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યની અંદર કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતની અંદર ઈજાગ્રસ્ત થયો હોય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવા માટે રાજ્ય સરકાર તરફથી રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકની અંદર જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર દ્વારા આ રકમ સીધી જ હોસ્પિટલને આપવામાં આવશે અને આ યોજનાનો લાભ તમામ લોકોને આપવામાં આવશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ મોદી સરકાર દ્વારા કરવામાં આવી છે મોટી જાહેરાત. મોદી સરકારની દેશના અનેક શહેરોને સ્માર્ટ સિટીમાં બદલવાની યોજના હવે સાકાર થવા જઈ રહી છે. સુરત, અમદાવાદ સહિત કુલ બાવીસ શહેરોમાં નાગરિકોને સ્માર્ટ સિટી મિશન અંતર્ગત ઉચ્ચતર સુવિધા મળવાનું શરૂ થવા જઈ રહેલું છે અને આ બાવીસ શહેરોમાં આવતા મહિના સુધી સરકારના સ્માર્ટ સિટીઝ મિશન અંતર્ગત ચાલી રહેલા તમામ પ્રોજેક્ટને પૂરા કરવામાં આવશે જેવી પણ મોટી જાહેરાત મોદી સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. તો એ ઉપરાંત રેલવે મુસાફરો માટે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. વહેલી સવારે રેલ મુસાફરી કરવી હવે તમારા માટે ખરાબ થવાની છે, કારણ કે આઈઆરસીટીસી દ્વારા ટ્રેનની અંદર ઉપલબ્ધ ખાદ્ય પદાર્થની કિંમતની અંદર વધારો કરવામાં આવેલો છે. એક વાનગીની અંદર પાંચ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધીનો વધારો કરી દેવામાં આવેલો છે. સમોસા હવે આઠ રૂપિયાને બદલે દસ રૂપિયાની અંદર મળશે. સેન્ડવિચ પંદર રૂપિયાને બદલે પચીસ રૂપિયામાં મળશે. આ સિવાય પેન્ટ્રી કારથી અલગથી બ્રેડ માટે દસ રૂપિયા ચૂકવવા પડશે. આઈઆરસીટીસીએ સિત્તેર વાનગીઓની યાદી બહાર પાડી છે, જેની કિંમતની અંદર કરવામાં આવ્યો છે વધારો. ત્યારબાદના મહત્વના સમાચારમાં આગળ વધીએ તો જીવન જ્યોત વીમા યોજનાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. સામાન્ય જનતા માટે પીએમ જીવન જ્યોત વીમા યોજના ચલાવવામાં આવી રહી છે. અઢારથી પચાસ વર્ષની વયના લોકો આ યોજના અંતર્ગત રૂપિયા ચારસો ને છત્રીસની અંદર આ પોલિસી ખરીદી શકે છે, જેને દર વર્ષે રિન્યૂ કરાવવી પડશે. આ યોજના હેઠળ લાભાર્થીના મૃત્યુ ઉપર તેના પરિવારને બે લાખ રૂપિયાનું સંપૂર્ણ વીમા કવચ મળશે. અને જણાવી દઈએ કે જો કોઈ વર્ષે પ્રીમિયમ જમા નહીં થાય તો વીમાનો લાભ મળશે નહીં અને તમારી પોલિસી અમાન્ય ગણવામાં આવશે જેવી પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો એ ઉપરાંત WHO દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. ખાદ્ય પદાર્થોની જાહેરાત ઉપર કાયદો બનાવો. ફૂડ એડવર્ટાઇઝિંગ બાળકો માટે જીવલેણ સાબિત થઈ ગઈ છે. બે હજાર નવથી બાળકોના ફૂડ એડવર્ટાઇઝિંગ ઉપર બસોથી વધુ તબિયત અભ્યાસોમાં આ વાત સામે આવી છે. ડબલ્યુએચઓએ નવી માર્ગદર્શિકાની અંદર આ માહિતી આપી છે કે જેણે તેણે ભારત સહિત સભ્ય દેશો સાથે શેર કરી છે. આ માર્ગદર્શિકા તૈયાર કરવા માટે પાંત્રીસ નિષ્ણાંતોની સંયુક્ત ટીમ બનાવવામાં આવી હતી. સાથે જ ડબલ્યુએચઓએ કહ્યું છે કે ફૂડ એડવર્ટાઇઝિંગને કાયદાના દાયરામાં લાવવામાં આવે તેવો પણ હાલ વાત કરવામાં આવી રહેલી છે અને હાલ એક સંકેત સરકારને આપવામાં આવી રહેલો છે, કારણ કે ખોટી એડવર્ટાઇઝના કારણે બાળકોના જીવ પણ છે જે પણ જોખમની અંદર મુકાઈ જાય છે, કારણ કે ગમે તેવી વસ્તુ ખાવાથી બાળકોને ખૂબ જ નુકસાન થતું હોય છે. એટલા માટે ખાદ્ય પદાર્થોની જાહેરાત ઉપર નવો કાયદો બનાવવામાં આવે જેવી પણ માંગ WHO દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોને લઈને પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ખેડૂત લોનને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના જે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમના ખેતી અથવા તો કૃષિ ખર્ચ માટે પર્યાપ્ત ધિરાણ પ્રદાન કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી હતી. આ કૃષિ અથવા તો કેન્દ્ર સરકારની યોજના હેઠળ ભારત સરકાર ખેડૂતોને કૃષિ માટે સરકારી સબસિડીના રૂપની અંદર વાર્ષિક ચાર ટકાના રાહત દરે કૃષિ લોન સાથે સહાય પણ પૂરી પાડે છે અને જેમાં ખેડૂતોને વીમો પણ મળે છે. આ કાર્ડ ધરાવતા ખેડૂતોને અકસ્માત વીમા કવચ પણ મળે છે, જેના કારણે દુર્ઘટનાના કિસ્સામાં ખેડૂતો અને તેમના પરિવારોને નાણાકીય સુરક્ષા મળે છે. જો તમે કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવા માંગો છો તો એસબીઆઈની વેબસાઇટ અનુસાર પ્રોસેસિંગ ચાર્જ ચૂકવવો પડશે અને બેંક આ કાર્ડ ઉપર ખેડૂતોને તેના નિશ્ચિત વ્યાજ દર લોન આપશે, જેમાં પચાસ હજાર રૂપિયા સુધીની લોન માટે કોઈ પણ પ્રકારનો પ્રોસેસિંગ ચાર્જ ચૂકવવાનો રહેતો નથી. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર ત્રણથી ચાર ટકાના દરે લોન આપવામાં આવે છે. તમે કિસાન ક્રેડિટ કાર્ડ માટે કઢાવવા માટે બેંક શાખાની અંદર જઈને અથવા તો ઓનલાઈન મોડ દ્વારા પણ અરજી કરી શકો છો અને તમારી પાસે જો કિસાન ક્રેડિટ કાર્ડ છે તો તમને ત્રણ ટકાથી લઈને ચાર ટકાના દરે હાલ લોન આપવામાં આવી રહેલી છે. તો એ સાથે જ પ્રધાનમંત્રી આવાસ યોજનાની આવક મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. એમપીની અંદર આર્થિક રીતે નબળા વર્ગોને રાહત આપવા માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મુંબઈ મેટ્રોપોલિટન રિજનની અંદર આર્થિક રીતે નબળા વર્ગો માટેની આવક મર્યાદા હવે રૂપિયા ત્રણ લાખથી વધારીને રૂપિયા છ લાખ કરવામાં આવી છે. એટલે કે હવે તે લોકો જેમની આવક મર્યાદા થોડી વધારે છે તેઓ આ કેટેગરીના મકાનો ખરીદી શકશે. મહારાષ્ટ્ર સરકારે જણાવ્યું છે કે કેન્દ્રએ આ અંગે રાજ્ય સરકારને પત્ર લખીને જાણ પણ કરી છે. તો એ ઉપરાંત રેલવેની અંદર મુસાફરી કરતા લોકો માટે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. જનરલ કોચની અંદર મુસાફરી કરતા મુસાફરોને રેલવેએ ખૂબ જ સસ્તા ભાવે ભરપેટ ભોજન આપવાની છે. મુસાફરોને વીસ રૂપિયાની અંદર સાત પૂરીઓ, બટેકાનું શાક અને અથાણું મળશે. નાસ્તાની અંદર રાજમા ભાત, ખીચડી, છોલે કુલસે, છોલે ભટુરે, પાવભાજી અને મસાલા ઢોસા માત્ર પચાસ રૂપિયાની અંદર આપવામાં આવશે. ત્રણસો ને પચાસ ગ્રામ સુધીની આમાંથી કોઈ પણ વસ્તુ પચાસ રૂપિયાની અંદર લઈ શકાશે અને હાલની અંદર કેટલીક જગ્યાએ ટ્રાયલ તરીકે પણ આ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે.
તો એ સાથે જ ન્યૂઝ પેપરની અંદર ખાતા લોકો હવે ચેતી જજો. જે લોકો ન્યૂઝ પેપરની અંદર વીંટાળીને વસ્તુઓ ખાતા હોય તેમને હવે સચેત રહેવાની જરૂર છે. ન્યૂઝ પેપરની અંદર ઉપયોગમાં લેવાતી શાહીની અંદર ઘણા જોખમી રસાયણો હોય છે, જેના કારણે સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થઈ શકે છે. ઘણી વખત તેલી અથવા તો ગરમ વસ્તુઓ તેમાં વીંટાળીને ખાવાથી તે ભોજનની અંદર ભળે છે અને રસાયણોમાંથી આંખોની રોશનીને નુકસાન થાય છે, પાચન ક્રિયા ખરાબ થઈ શકે છે અને સૌથી મોટું તે તેનાથી કેન્સર પણ થવાનું જોખમ લોકોને વધી રહ્યું છે. સાથે જ હોર્મોન્સને પણ આ પેપરની અંદર વીંટાળીને ખાવાથી નુકસાન થઈ શકે છે. એટલા માટે પેપરની અંદર વીંટાળીને ખાતા પહેલા હવે તમે ચેતી જજો. તો એ ઉપરાંત રાજ્ય સરકાર વીજળીની ખરીદી કરશે. વીજળી ક્ષેત્રે સરપ્લસ ગુજરાત હવે વીજળી ખરીદશે. રાજ્યની અંદર વીજળી માટે ખેડૂતોની ફરિયાદો મળી રહી છે. રાત્રિ દરમિયાન વીજળી તેમજ અપૂરતી વીજળીની ફરિયાદો ઉઠી રહી છે. આમ રાજ્ય સરકારે સાતસો મેગાવોટ વીજળી ખરીદવા ટેન્ડર બહાર પાડ્યા છે. આવતા ઉનાળાના કારણે પણ વીજળીના માંગની અંદર વધારો થવાનો છે અને આ જરૂરિયાતને પહોંચી વળવા સરકારે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી છે અને હાલ રાજ્યમાં અઢાર હજાર મેગાવોટ વીજળીનો વપરાશ થઈ રહ્યો છે અને આગામી સમયની અંદર વીજળીના વપરાશને જોતા રાજ્ય સરકાર હવે વીજળીની ખરીદી કરવાની છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો સેમી કંડક્ટરનું હબ બનશે હવે ગુજરાત. વાયબ્રન્ટ ગુજરાતમાં U S India Business Council country સેમિનારમાં યુએસ કાઉન્સલર જનરલ માઇક હેકીએ જણાવ્યું છે કે અમેરિકા અને ભારતના સંબંધો વ્યવસાય ક્ષેત્રે ખૂબ જ સારા છે. આવનાર સમયમાં ડિફેન્સ, સ્પેસ અને સેમી કંડક્ટર ક્ષેત્રે ભારત અને યુએસની ભાગીદારી મહત્વપૂર્ણ બની શકે છે. એટલે કે જે ભાગીદારી છે જેની અંદર હવે વધારો થઈ શકે છે, જેને લઈને ગુજરાતની અંદર સેમી કંડક્ટર ક્ષેત્રે રોકાણ કરવામાં આવશે અને ટૂંક જ સમયની અંદર તેનું ઉત્પાદન પણ ગુજરાતની અંદર કરવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે.